હળવદ તાલુકાના રણછોડગઢ ગામ ખાતે ઘઉંના ઊભા પાક પર વીજતાર પડતા પાક બળીને ખાખ થઈ ગયો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ તાલુકાના રણછોડગઢ ગામ ખાતે આવેલ બેચરભાઈ ઠાકોરની 15 વીઘા વાડીમાં ઘઉંના પાકનું વાવેતર કરવામાં આવેલ હોય, જે પાક તૈયાર થયો હોય દરમિયાન જ ખેતરમાંથી પસાર થતા વીજતાર તૂટીને ઘઉંના તૈયાર પાક પર પડતા ખેતરમાં આગ ભભૂકી ઉઠી હતી, જેમાં ખેડૂતનો સમગ્ર પાક બળીને ખાખ થઈ ગયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ બનાવમાં ખેડૂત દ્વારા અગાઉ અવારનવાર વીજતંત્રને ખેતરમાંથી તારો દૂર ખસેડવા રજૂઆત કરવામાં આવી હોય, પરંતુ બાબતે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા ખેડૂતના 15 પૈકી 3 વીઘા જેટલા ઘઉંનો પાક બળીને ખાખ થઈ ગયો હતો. જેથી આ બાબતે વીજતંત્રને ખેડૂતને વળતર ચૂકવવા તાલુકા પંચાયત કારોબારી ચેરમેન મહેશભાઈ કોપેણિયા દ્વારા બુધવારે બપોરે 12 વાગ્યે રજૂઆત કરી છે.